તો hi guys, welcome back to my new vlog. તો આજે છે આપણે છેલ્લું પેપર, તો આપણે પેપર પતાવી દઈએ અને આજે છેલ્લું પેપર છે એટલે આપણે આજે જઈશું આજે એક જગ્યાએ ફરવા માટે. તો એ ફરવા માટે જઈશું, તો જગ્યા છે તમારા માટે બહુ સિક્રેટ. તો ચાલો ત્યારે આપણે જઈએ. તો ચાલો આપણે પહેલાં પેપર આપી દઈએ અને પછી પેપર આપી દઈએ અને પછી જઈએ એ જગ્યાએ. બરાબર. તો ચાલો પહેલાં પેપર પતાવી દઈએ અને પછી જઈએ આપણે તે જગ્યાએ ફરવા માટે. તો રાહુલ આવે ત્યાં સુધી અહીંયા વેઇટ કરીએ અને તે આવી જાય ને પછી આપણે નીકળીએ. રાકા છે કે ભાઈ ખરેખર બહુ દુઃખ થાય છે, કેમ કે રાકેશ યાર અમને મેલીને જાય છે બીજી કોલેજમાં. કંટાળો આવશે યાર, બહુ નહીં ગમે યાર તારા વગર.
મિસી જાને મન.
તો રાહુલ આવી ગયો છે, તો ચાલો હવે આપણે નીકળીએ. ગયા છીએ અને બાઇક અહીંયા પાર્કિંગ કરી દીધું છે. તો આપણે આ છે શંખલપુરમાં બહુચરના ધામ. તો ચાલો આપણે અંદર જઈને માં બહુચરના દર્શન કરીએ અને થોડુંક અંદર ઘણું બધું જોવા જેવું છે, તો ચાલો એ પણ આપણે જોઈએ. ચાલો આપણે પહેલાં સૌથી પહેલાં તો માં બહુચરના અંદર જઈને દર્શન કરી લઈએ અને પછી જે તમને જે બધું બતાવવાનું છે એ પછી તમને બતાવીએ. તો માં બહુચરના દર્શન કરી લીધા છે, તો ચાલો હવે તમને જે જોવાનું છે એ ચાલો બતાવો હવે. તો આ છે મંદિરનો પાછળનો લુક, એટલે કે પાછળનો બગીચો ટાઈપ છે. તો તમને એક વાતની નવાઈ લાગશે, આ મંદિરને એક્ઝેક્ટ અડીને રેલવે સ્ટેશન છે, એટલે કે અહીંયા રેલવે આવે છે. તો એ જબર કહેવાય, કેમ કે કોઈ બીને જે દૂરથી આવતા એમને ટ્રેનમાં ટ્રેન દ્વારા જેને દર્શન કરવા હોય તે પણ વ્યક્તિ દર્શન કરી શકે છે. તો ચાલો હજુ તો બીજું પણ ઘણું બધું જોવા જેવું છે, તો ચાલો એ બતાવું. તમને એક વાતની નવાઈ લાગશે કે આ જે મંદિર છે એની દરેક બોર્ડર ઉપર માતાજીના જે વાહન હોય છે એની મૂર્તિ બનાવવામાં આવે છે, એટલે કે દરેક દરેક જગ્યાએ કુકડાઓની મૂર્તિ બનાવવામાં આવે છે. એ ખરેખર જોરદાર કહેવાય. જે ભાઈ જેને બનાવે છે એ ખરેખર મહાન કહેવાય. જો માતાજીના વાહન જુઓ ખાલી તમે. તો માં બહુચરના આપણે દર્શન કરી લીધા છે. તો ચાલો હવે આપણે જઈએ હવે ડાયરેક્ટ હવે બજારમાં, કેમ કે થોડું કામ છે ને એટલા માટે. તો આપણે આવ્યા હતા શંખલપુરના, હારું ઘરે જતા હતા ને બાઇક બગડી, તો બહુચરમાં પ્રસન્ન થઈ જશે કોઈ ખબર પડતી નહીં. તો જોઈ શકો છો બાઇક ચાલુ થતું નથી અને અક્ષય ને શિવમને બધાને બોલાવે છે, તો તે આવીને કંઈક કરે એ ટ્રાય કરીએ વળી. તો આ મહેમાન છે એમને બિચારાને અમારી હેલ્પ કરી. આજે તો ખરેખર કંટાળી ગયા. એક પેલા ગેરેજવાળા મિત્ર આવ્યા હતા, તે તેમને બાઇક કમ્પ્લીટ કરી નાખ્યું, તે મેળ પડી ગયો ને કે ખરેખર આજે તો કંટાળી ગયો. તો જોઈ શકો છો એક મફલર લીધું છે અને થોડી લીધી છે મીઠાઈ. તો ચાલો હવે જઈએ નાસ્તો કરા અને પછી જઈશું ઘરે. તો જીતુભાઈ લારી આવ્યા તો અહીંયા પકોડી ખાઈ લઈએ અને પછી જે કરે. અને જો તમારે પણ પકોડી ખાવી હોય ને તો અહીંયા જોરદાર પકોડી બનાવે છે, તો અહીંયા આવવાનું ના ભૂલતા.
રેલવે ફાટક બહુચરાજી દેથલી રોડ ઉપર બહુ સારી પકોડી મસાલાથી ભરપૂર મળશે.
હા,
બધું સેવા પૂરી થાય.
કરી લીધો છે. તો ચાલો હવે જઈએ આપણે હવે ડાયરેક્ટ હવે ઘર બાજુ. તો આપણે ઘરે આવી ગયા છે. તો આજનો બ્લોગ ગમે તો બ્લોગને લાઈક, કમેન્ટ અને શેર કરવા ના ભૂલતા. અને હવે બસ મળીએ હવે આપણે એક હવે નવા બ્લોગમાં.